બનાસ ડેરીમાં શંકરભાઈ ચૌધરીની સતત ત્રીજી વાર બિનહરીફ વરણી, વિકાસના પંથે સહકારની નવી દિશા. બનાસકાંઠાના ઊણ ગામે શક્તિમાતાના ઓટલે યુવકની તીક્ષ્ણ હથિયારના ઘા મારી ઘાતકી હત્યા, રહસ્યમય કતલથી ચકચાર. પાલનપુરના એરોમા સર્કલની દશકા જૂની સમસ્યાનો અંત, 380 કરોડના ખર્ચે 24 કિલોમીટર લાંબા બાયપાસનું ટૂંક સમયમાં થશે ખાતમુહૂર્ત. અને ડીસા, લાખણી, દિયોદરના 43 ગામો માટે 1200 કરોડની પાઇપલાઇન મંજૂર, તળાવો છલકાતા પાણીની સમસ્યાનો આવશે અંત.